Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો 14 અને 15 2 દિવસ મકર સંક્રાંતિની ઉજવણી રંગેચંગે ઉજવવામાં આવી હતી. શહેરમાં ઉત્તરાયણને લઈ વહેલી સવારથી જ પતંગ રશિયાઓ પહોંચી ગયા હતા પોતાની અગાસી પર. સવારથી સાંજ સુધી આકાશમાં રંગબેરંગી પતંગો જોવા મળી હતી અને સૂરજ ઢલતા જ આતશબાજી થઈ હતી. ઠેર ઠેર લોકો એકબીજાની અગાસી ઉપર જઈ પતંગની મોજ માણી સાથે મિજબાની કરતા નજરે પડ્યા હતા. વાત કરીએ વડોદરા શહેરના વાડી ટાવર સામે રહેતા અબ્બાસભાઈ મિયા ગામવાળાના ત્યાં છેલ્લા ઘણા વર્ષોથી હિન્દુ મુસ્લિમ સાથે મળીને ઉત્તરાયણની ઉજવણી કરતા હોય છે. આજે તેમના ત્યાં અમેરિકાથી વડોદરા તેમના ઘરે આવેલા અમેરિકાના વિસ્કોન્સિનથી આવેલા મુબીન મેડમ, રજબ અલી ઉર્ફે રાજુભાઈ વોરા, નસીમબેન ટીનવાલા સાથે ઉપસ્થિત શાહીન ઠક્કર, મુસ્કાન ઠક્કર, ઝેરાલાલા, નાયબ અલી આરસીવાલા, નાસિર ચીનવાલા, ફિદા અલી પટેલ, ઇબ્રાહિમ દભોઈવાલા, સફીના દભોઈવાલા સહિત અનેક લોકો હાજર રહ્યા હતા તેમ ઝહરાબેન અબ્બાસભાઈ મિયા ગામવાલા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
I gotta get it too. Can I have it? Oh, can I have it? I'm letting go. I'm letting it go.
जहाँ देखना है वहाँ।
ની જેમ આજે બી એ જ કહીશું, કંઈ જેવી કોઈ મજા જ નથી આવતી. અમારે ત્યાં બી શું મોટા મોટા ઢાબા છે, પણ આ નાના ઢાબામાં એટલું મોટું વિશાળ દિલ છે અબ્બાસભાઈનું કે અમને અહીં જ આવવાનું મન થાય છે એવું.
અબ્બાસભાઈ, છેલ્લા કેટલા સમયથી તમારા ત્યાં મહેમાનો આવે છે ઉત્તરાયણ નિમિત્તે? આજે ક્યાંથી આવ્યા છો ને આજે શું કહેશો તમે?
જો, હવે કેટલા સમયથી તો એ કહેવું બહુ અઘરું છે, કેમ કે લગભગ મારા હિસાબે 25 વર્ષથી બધા આવે જ છે. અને આ એરિયાના અંદર એવું છે કે એ લોકોને બહુ મજા આવે છે અને બહુ એ લોકો આનંદ મહેસૂસ કરે છે. એનું કારણ એ છે કે અમેરિકાથી લોકો આવે છે, પ્લસ માંજલપુરથી આવે છે, ફતેગંજથી આવે છે, સમજા આપણે આજવા રોડથી આવે છે, અલકાપુરીથી આવે છે. સ્પેશિયલ એ લોકો એમ કહે છે કે અમે તમારે ત્યાં આવીશું અને અમે તમારે ત્યાં પતંગ ચગાવીશું. તો મારી એક જ હોય છે એ લોકોને વિનંતી કે આવો અને તમે બી તમારી રીતે તમને જે ઉત્સાહ લેવો હોય એ ઉત્સાહ લો અને તમે આનંદ એનેથી પ્રાપ્ત કરી શકો એમ.
હિન્દુ મુસ્લિમ સાથે થઈને તમારા ત્યાં ઉજવણી કરે છે?
ના, અહીંયા હિન્દુ મુસ્લિમનો કોઈ એવો ભેદભાવ છે જ નહીં અને અમે રાખ્યો બી નથી, કેમ કે મારા બધા ફ્રેન્ડ્સ બધી જ જાતના છે અહીંયા. હિન્દુ બી છે, મુસલમાન બી છે, વોરા બી છે, એટલે એવો કોઈ જાતનો ભેદભાવ નથી. અમે લોકો બધા જોડે જ બેસીને અહીંયા હવે બધો નાસ્તાનો પ્રોગ્રામ ચાલશે અને ભરપૂર પેટે નાસ્તો કરીશું. બધા પોતપોતાની રીતે થોડું થોડું લાવે છે, બધા અલગ અલગ બધા નાસ્તા બધા ભેગા મિલીને અત્યારે બધું ગોઠવણ કરીશું એમ.
અબ્બાસભાઈના ત્યાં તમે ઉજવણી
માંજલપુરમાં રહું છું, પણ વર્ષોથી અમે અહીંયા આવ્યા છીએ, આવીએ છીએ અબ્બાસભાઈને ત્યાં ઉત્તરાયણ કરવા. અમે લોકો 40-50 જણ ઉત્તરાયણ સાથે સેલિબ્રેશન કરીએ છીએ અને ઉત્તરાયણમાં અમે બધા સાથે મળીને બોર, ચીક્કી, શેરડી, ઊંધિયું, જલેબી, શ્રીરામનું ટમટમ, સમોસા એ બધું અમે સાથે મળીને ખાઈએ છીએ અને સાથે ઉત્તરાયણ સેલિબ્રેશન કરીએ છીએ. અને ઉત્તરાયણમાં અમારે ગુજરાતનું ઉત્તરાયણ એટલે કહેવું જ ના પડે, કલરફુલ પતંગથી આકાશ છવાયેલું હોય છે. એ નજારો જોવાની અમને ખૂબ જ મજા આવે છે. એમાંય અમે સાથે મળીને જે ફ્રેન્ડ્સને બધા ઉત્તરાયણ અમે સેલિબ્રેશન કરીએ છીએ, અમને ખૂબ જ મજા આવે છે. 2 દિવસ અમે સવારથી સાંજ સુધી સાથે જ હોઈએ છીએ અને ખૂબ જ જલસા કરીએ છીએ. ઉત્તરાયણ બસ આવતા વર્ષની રાહ જોઈએ છીએ કે જલ્દી ઉત્તરાયણ આવે, અમે સાથે મળીને એન્જોય કરીએ. Very nice Uttarayan.
Very nice. All the best.
હું વડોદરા આવી છું વિસ્કોન્સિનથી ઉત્તરાયણ માટે. ઉત્તરાયણ સૌથી ફેવરેટ હોલિડે છે અમારા બધાની અને અહીંયા મમ્મી ડેડીના ઘરે આવે છે અને ઉત્તરાયણ મનાવે છે. બહુ જ સારું લાગે છે અને like Naseemben said, it is absolutely amazing to enjoy this holiday. This holiday is for everyone. Doesn't matter if you are Hindu, Muslim, what religion you are. Uttarayan's for everyone and everyone enjoys it અને બહુ જ મજા આવે છે અને આજે થોડી હવા પણ છે તો કાફી એવી પતંગ પર ચડી છે.
What is your name?
My name is Mubina.
Thank you.
ને હું પાછી આ વર્ષે પણ આવી છું ઉત્તરાયણ કરવા બરોડામાં અને એવરી યર હું અહીંયા આવું છું ઉત્તરાયણમાં અને મને ઘણું જ સારું લાગે છે ને બધી જ કમ્યુનિટીના લોકો અહીંયા ઉત્તરાયણ મનાવે છે. મને ઘણું જ ગમે છે અહીંયા ને everybody is so happy and they really love this festival and I do love this festival too. I always come here અને મારા આંટીનું જ ઘર છે ને અમારું ઘર બિલકુલ સામે જ છે, તો અમે લોકો દર વર્ષે અહીંયા આ ઉત્તરાયણ મનાવવા આવીએ છીએ ને people are so joyful. They really love to do the patang every year. ભલે પતંગમાં એ લોકોને ચગાવતા આવડે કે ના આવડે, but they do try it ને ઘણું જ ફાઇન લાગે છે. એ પછી બધું નાસ્તા લઈ આવે છે ને everybody eat so well. Okay, thank you.